ભુજવાસીઓને કચરો અને ગંદકી નહીં કરવા અપીલ કરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સફાઈ કરવામાં આવી રહી છે, જે બાબતે ભુજ નગરપાલિકાના ચેરમેને વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જી, આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે ભુજ શહેર અને ભુજ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર હરેક વોર્ડમાં, 11 11 વોર્ડમાં ચાલુ છે તથા રાત્રિ સફાઈ પણ આપણે કરી રહ્યા છીએ. દિવસ દરમિયાન પણ શેરી અને મુખ્ય રોડો આપણે સફાઈ કરી રહ્યા છીએ. પણ આપના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે પબ્લિકમાં એક થોડી અવેરનેસ આવે કે જ્યારે પણ આપણે કાંઈ પણ ખાણીપીણીની વસ્તુ લેવા જાય તો એક તો પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીને સાથોસાથ જ્યાં ત્યાં આપણે કચરો ફેંકીને, સૂકો અને ભીનો કચરો લેવા ઓલરેડી ડોર ટુ ડોર આવે છે, એનો મેક્સિમમ ઉપયોગ કરી અને કાંઈ પણ વસ્તુ આપણે કચરો કાંઈ પણ હોય તો એ આપણે ડસ્ટબિનમાં જ નાખવો કચરો અને ડસ્ટબિનનો ઉપયોગ કરીએ, જેથી નગરપાલિકાને પણ સહાય મળે અને ભુજ શહેર આપણું એકદમ ક્લીન અને સુંદર લાગે. ભુજિયા રિંગ રોડ ઉપર આપણે ડેઇલી ડોર ટુ ડોર પણ મોકલી છે. ત્યાં સામેના કોમ્પ્લેક્સના ભાગમાં પણ ડોર ટુ ડોર જાય છે, સફાઈ કરવા પણ જાય છે, રાત્રિ સફાઈ પણ થાય છે. પણ રાતના પબ્લિક જે બેસતી હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક પબ્લિક દ્વારા કચરો કરવામાં આવે છે, જેથી સવારના પાછું તેઓને કચરાવાળું જ આખો રિંગ રોડ જેવો દેખાય છે. તો આપણે નગરપાલિકાની ટીમ દ્વારા રોજે રોજ ડોર ટુ ડોર પણ થાય છે અને સફાઈ કામગીરી પણ થાય છે. તો આપના માધ્યમથી એક કહેવા માંગુ છું કે ત્યાં રાત્રિ દરમિયાન જે પણ બેસતા હોય કે દુકાનધારકો જે પણ હોય, ત્યાં વસ્તુ લેવા માટે જે પણ ગ્રાહકો જતા હોય તેમને પણ કહેવા માંગુ છું કે આપણે ડસ્ટબિનનો વધુમાં વધુ ઉપયોગ કરી અને જ્યાં ત્યાં આપણે કચરો ન નાખીએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.